સુરત શહેરની સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા પાંચ લાખ સ્ક્વેર ફીટમાં બનાવવા જઈ રહી છે વિશ્વકક્ષાનું નેત્ર સારવાર કેન્દ્ર જેનું લોકાર્પણ પૂજ્ય શ્રી મોરારીબાપુના હસ્તે કરવામાં આવશે સુરત શહેરની સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા હર હંમેશા વિવિધ પ્રકારે નેત્રહીન લોકો માટે સેવા અને મદદરૂપ બન્યા છે ત્યારે સ્વામી વિવેકાનંદ નેત્રમંદિર ટ્રસ્ટ દ્વારા નવસારી ખાતે આવેલા સુપા ગુરુકુળ વિસ્તારમાં પોતાની સ્વામી વિવેકાનંદ નેત્ર ટ્રસ્ટ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ આંખની હોસ્પિટલ જે વિશ્વકક્ષાની હોસ્પિટલ બનવા જઈ રહી છે ત્યારે આ હોસ્પિટલ કુલ સોળ વીઘામાં આકાર પામી રહેલી છે જે કુલ પાંચ લાખ સ્ક્વેર ફીટની જગ્યામાં રૂપિયા ચારસો પચાસના ખર્ચ બનવા જઈ રહ્યું છે આ બાંધકામ વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધીમાં ત્રણ ફેઝની અંદર પૂર્ણ કરવાનો શક્યતા છે જેમાં બાર હજાર સ્ક્વેર ફીટનો પહેલો ફેઝ ત્રીસ કરોડના ખર્ચે પૂર્ણ થયો છે જેનું લોકાર્પણ પંદરમી ડિસેમ્બર રવિવારના રોજ સવારે નવ ત્રીસ વાગે વિશ્વ વંદનીય પૂજ્યશ્રી મોરારી બાપુના હસ્તે કરવામાં આવશે શું છે વધુ માહિતી આવો સાંભળીએ મારું નામ છે ડોક્ટર ભાવિન પટેલ હું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાનો પ્રમુખ છું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થા દ્વારા નવસારીના સુપા ગુરુકુળ ગામ ખાતે પહેલાં ફેઝની સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલનું લોકાર્પણ વિશ્વવંદનીય પરમપૂજ્ય બાપુના હાથે થવા જઈ રહ્યું છે આ લોકાર્પણ દ્વારા ત્યાં દરરોજના સો પેશન્ટને સર્જરી દ્વારા નવી દ્રષ્ટિ મળતી થઈ જશે અને ભવિષ્યમાં સેકન્ડ થર્ડ ફેઝ જ્યારે કમ્પ્લીટ થશે ત્યારે બે હજાર અઠ્યાવીસ સુધીમાં વાર્ષિક એક લાખ વીસ હજાર ઓપરેશનો દ્વારા હજારો લાખો લોકોને નવી દ્રષ્ટિ આપીશું અને આ પુણ્ય કાર્યમાં સહયોગી થવા અને સાક્ષી બનવા પંદર ડિસેમ્બરે મારું સૌને સવારે સાડા નવથી સાડા બાર આવી અને એમાં ભાગ લેવા આમંત્રિત કરું છું અત્યારે દરરોજના પચાસ થી સિત્તેર ઓપરેશન નિઃશુલ્ક થાય છે ભવિષ્યમાં આ સંસ્થા દ્વારા જે લોકોની દ્રષ્ટિ જતી રહી છે એવા લોકો માટે પુનર્વસન કેન્દ્ર તાલીમ કેન્દ્ર અંધજન શાળા એ પણ બનાવવામાં આવશે અને વૃદ્ધ લોકો જેમને નોર્મલ ઘરડાઘરમાં રાખી શકાતા નથી એવા લોકો માટે ત્યાં ઘરડાઘરનું આયોજન કરવામાં આવશે કે જેથી જેમની દ્રષ્ટિ જતી રહી છે એ પણ સારું જીવન આપણી જેવું જીવી શકે છે આ જે આખો પ્રોજેક્ટ છે એની કોસ્ટ છે ચારસો પચાસ કરોડ અમારી સાથે આજે સમાજના લગભગ બધા જ વર્ગના અગ્રણીઓ જોડાતા જાય છે અને એમનાથી જેટલું પોસિબલ છે એટલું સંસ્થાને સહયોગ કરી અને આ પ્રોજેક્ટ આગળ ચલાવે છે કોઈને આ સહાય કરી જો કોઈને આર્થિક સહાય કરવી હોય તો સ્વામી વિવેકાનંદ નૈત્ર મંદિર સંસ્થાનો સહયોગ કરે અને દરેક તબક્કાનો માણસામાં આર્થિક સહાય કરી શકે તમે પાંચ રૂપિયા પણ આપી શકો અને તમને જે ઈચ્છા થાય એ આગળ સહાય કરી શકો યાસિનદારા સાથે સાબિર સહ્યા દ્વિઆંગ ન્યૂ સુરત